દાહોદના ઝાલોદ તાલુકાની આંતરરાજ્ય ધાવડીયા ચેકપોસ્ટ ખાતેથી આવતી ટ્રકમાંથી મોટા પાયે ગાંજાના પોસ્ટ ડોડા ઝડપાયા. મોટા પાયે પોસ્ટ ડોડા જથ્થો મળતા જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સહિત જિલ્લાની પોલીસ ઝાલોદ ચેકપોસ્ટ પર આવી પહોંચી હતી. વિગત અનુસાર ઝાલોદ પોલીસ દ્વારા રાત્રિ વાહન ચેકિંગ દરમિયાન ટ્રક પર શંકા જતા તપાસ કરવામાં આવી. પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝાલોદની ધાવડીયા ચેકપોસ્ટ પાસેથી ગાંજાના પોષ ડોડાનો જથ્થો ઝડપાયો છે. રાજસ્થાન તરફથી આવતી ટ્રકમાંથી પોષ ડોડાનો મોટો જથ્થો ઝડપાયો છે. આ ક્યાં લઈ જવામાં આવતો હતો, કોના દ્વારા મંગાવાયો હતો અને કોણે મોકલ્યો હતો તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવશે. પાવડરની આડમાં પોષ ડોડાની હેરાફેરી કરતા ઝડપાયા છે. પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી લીધી છે અને હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ તેની પૂછપરછ કરવામાં આવશે. ત્યારે ઝાલોદના ધાવડીયા ચેકપોસ્ટ પાસેની ઘટના, જ્યાં ગાંજાના પોષ ડોડાનો જથ્થો ઝડપાયો છે. રાજસ્થાન તરફથી આ ટ્રક આવી રહી હતી, જેમાં પોષ ડોડાનો મોટો જથ્થો હતો. પાવડરની આડમાં પોષ ડોડાની હેરાફેરી કરતા હતા.